500 વર્ષના સંઘર્ષ પછી અયોધ્યામાં પ્રભુ શ્રી રામની પ્રતિમાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, ત્યારે વડોદરાના પ્રાચીન હરણી હનુમાનજી મંદિરે પણ 5 દિવસના ભવ્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. હરણી હનુમાનજી મંદિરે 17મી જાન્યુઆરીથી 22 જાન્યુઆરી દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાવાના છે. હરણી મંદિરે રામનામ મહામંત્રની શોભાયાત્રા નીકળવાની છે. 17મી જાન્યુઆરીના રોજ મોટનાથ મંદિરેથી રામનામ મહામંત્રની યાત્રા નીકળશે અને હરણી હનુમાનજી મંદિરે પહોંચશે. પ્રભુ શ્રી રામના નામનો મહિમા લોકોને ખબર પડે તેવા ધાર્મિક હેતુસર રામ નામ મહામંત્ર શોભાયાત્રા કાઢવામાં આવશે. તદુપરાંત હરણી મંદિરે અખંડ રામધૂનને 108 હનુમાન ચાલીસાના પાઠ પણ યોજાશે. સાથે સાથે રાગ સેવાનો અનોખો કાર્યક્રમ પણ યોજાવાનો છે.
તારીખ 22 તારીખના જો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે, તો એમાં એક ફૂલની પાંખડી જેટલો પણ સહયોગ અમારા ભીડભંજન હનુમાન મંદિરથી અમે કરવામાં આવ્યો છે કે આ જે રામચરિત માનસનું જે અતિશય પવિત્ર પાવન ગ્રંથ છે એનું અખંડ પાઠ હનુમાનજીની સન્મુખ કરવામાં આવશે અને કરોડોની સંખ્યામાં રામ નામના જપ કરવામાં આવશે. કરોડોની સંખ્યામાં, જ્યારે 1.5 કરોડની ઉપર લેખિતમાં અમે કર્યા છે. અને આ સમગ્ર વસ્તુ જે હનુમાનજીનો પ્રાણ છે રામ, તો 22 તારીખે હનુમાનજીને અર્પણ કરીને હનુમાનજીને પ્રસન્ન કરવાનો એક ભાવ વ્યક્ત કર્યો છે. અને સાથે સાથે એક મહાઆરતીનું પણ આયોજન કર્યું. હજારોની સંખ્યામાં લોકો જોડાશે અને એક મહાઆરતી કરી અને આખા ભારતભરની અંદર આ દિવ્ય પ્રકાશ ફેલાય અને એ દિવ્ય પ્રકાશનું એક ફલરૂપે હું એક સાધુ તરીકે કહું છું કે ભારતભરની અંદર કોઈ પણ પ્રકારની મહામારી ના આવે, કોઈ પ્રકારના કષ્ટો ના આવે, કોઈ પણ પ્રકારના ભૂકંપો ના આવે અને આખા ભારતનું રક્ષણ રામચંદ્ર સ્વયં કરે અને હનુમાનજી મહારાજની કૃપા રહે એ હેતુનું આ ફલ હું આપી રહ્યો છું. મંદિરનો મહિમા સ્કંદ પુરાણની અંદરના વિશ્વામિત્ર મહાત્મ્યની અંદર છે. સ્કંદ પુરાણની અંદર 7 ખંડ છે, એમનો આ વિશ્વામિત્ર મહાત્મ્યનો એક છે. એની અંદર અધ્યાય નંબર 14 અને 16ની અંદર એનો ઉલ્લેખ કરેલો છે, જો આપ કોઈ પણ ગમે ત્યારે જોઈ શકો છો. અને એ સિવાય અમારા ગુરુમુખીઓ છે, સાધુ સંતોના છે અને કઈ કઈ રીતે કયા કયા શ્લોકમાં શું વર્ણવ્યું છે એનું પણ મેં લેખિત માહિતી આપેલી છે.